હેલો, સો ગાઈસ, ચલો વગર પેટ્રોલ અને વગર ખર્ચે આપણે ઘેર જવા કરીએ છીએ. તો અહીંયા દેડોસથી સીધી સાઈડ ઉઠાવીએ ગાડી, જવાના છીએ હવે આપણે ઘરે ગૂગલ. ચલો, બાય બાય.
એવું આવડી આવડી
હા, અરે.
આ વળી નહીં આટલે બધે.
આવડતી હતી સાયકલ ઈ કોણ ચાલુ એમ?
ગાઈસ, મારા ગાડી લઈને ઘેર જવાનું છે એટલે ઈકો.
ગાડી લઈને ઘેર જવાના છે ઈ કોણ?
પૈસા નહીં થાય ને એટલે સારું આ જ ગાડી લાવી, પેટ્રોલ પર પૈસા નહીં એટલે આવી જવા.
તમે ગાડી લઈને પડી નહીં જતા હે ને? એ ગાડી આવી ગઈ.
ખતમ, bye bye, tata, good bye.
So finally guys, મકાઈના રોટલા બનવા માંડ્યા છે. કોણ બનાવે છે તો અત્યારે તમને નહીં દેખાડું, કેમ કે ગાઈસ कंटिन्यू ऐसे बनता है, हाथ से रोटला बनाते हैं हाथ से। हम तो कागज से बनाते हैं जब अहमदाबाद जाते हैं तो, लेकिन ये लेडीज लोग ऐसे बनाते हैं हाथ से रोटला। वाह वाह, हमारा तो टूट जाता है लेकिन आपका तो बढ़िया रहता है। क्या बात है, अच्छे से पक अंदर रख दिया, रोटला चढ़ गया है गाइस। ये हमारे गांव बनाना देसी चूल्हा पर रोटला बनता है मकाई का। હું ગામડાનો પણ તમને હિન્દીમાં વાત કરું હું. પાછું એમ સાળવાનું.
પાછા એમ લાકડો ઘાલો. गाइस, फिर से बताता हूँ पहले से कैसे रोटला बनता है। हाथ से રોટલા બનાવવાનો હોય, હાથથી રોટલો તામ બનાવવાનો એમ હેડવાનું બરાબર अच्छे से। હું નથી બનાવતો, પાછા એવું નહીં વિચારતા, મને હાથે નથી આવડતા, કાગળથી આવડે મને. એ કેરે નહીં બનાવવાના, પણ બહાર હોઈએ તો બનાવીએ યાર. કન્ટિન્યુ ગાઈસ, મકાઈનો રોટલો સડી ગયો એટલા એવું સેટિંગ હોય. અહીં થોડુંક થોડુંક રોટલો થઈ રહેલા સુધી તો સડી જાય, તમને ખબર હોય તે. એમ મારું ઓજું ગાડે પણ બધે દેવતા બળતી હોય નહીં બળતી હોય નહીં સડે. અને કાંઈ રોટલો સોળે કરે તો દેવતા બંધ થઈ જાય, રોટલો ફાટી જાય. कंटिन्यू गाइस, जोते रहो जोते रहो अच्छे से। रोटला हाथ से कौन बनाता है, कमेंट करो आप, तब हम फेस रिवीज करेंगे। પેલા આપણા બધા મોઢા નથી રિલીઝ કરતા, એમ હું એમ કરું. યુટ્યુબ વાળા બધા એમ કરવા માંડ્યા છે હવે, મોઢા હંતાડી હંતાડીને ફેસ રિવીઝ નથી કરતા, વિડીયો બનાવે. મને એમ આવડી ગયું કે આજે રોટલા એમને બનાવવાના, એને ફેસ રિવીઝ નથી કરવાનું. કોણ બનાવે એ તમારે કોમેન્ટ કરવાની. પછી દેખાડું લાઈવમાં બીજો વિડીયો આવે કોને બનાવે તા. Continue guys. ऐसे बनाने का रे मकाई ने क्या क्या है इसमें?
ઘઉં.
मकाई ने गेहूँ दोनों अच्छे से मिक्स कर दिया है और लोटा बना दिया है और रोटला बन रहा है। ऐसे बनाने का ऐसे। તમે લેડીઝ છો તો તમને હાથે જ રોટલા બનાવતા આવડવા જોઈએ એમ કહેવાય છે, પણ માણસ હતા કીધાડક ચાલી જાય, પણ તમને હાથે આવડી જાય તો મજા આવી જાય. બાયડીઓ નહીં આવડતે દાડી તને રોટલા બનાવડે.
આ શું ને કન્ટિન્યુ ગાઈસ, પૂરો વીડિયો જોજો. આ રોટલા પક પૂરા હો ગયા. પેલો સડી જવા કરે, એક સડે ને એક ઉતરે. ઈ હું એક સડે ને એક ઉતરે, ઈ હું ગાઈસ, તમે કોમેન્ટમાં બતાવી દેજો. ઉખાણું છે, પણ મેં તમને લાઈવ દેખાડી દીધું. હમણાં જોજો. ઓકે, you guys, 5 minute हो गई है. अभी थोड़ी देर में એક રોટલા, 5 મિનિટ એક રોટલો પાકે. હોટલમાં તમને કેટલી વારમાં પકવીને આલ દે? પછી હોટલમાં ખાઈ ખાઈને પેટ મોટો નહીં થઈ જાય? ચાલો કન્ટિન્યુ ગાઈસ, તમને ફેસ રિવીલ તે નહીં કરીશ, પણ મારું ફેસ રિવીલ કરી દઉં. ચાલો, બાય બાય. આજનો રોટલાની મોજ જોઈ લેજો.